નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Mangala Gauri Vrat 2025, શ્રાવણના પ્રથમ મંગળવારે ગૌરી માતાનું પૂજન કેમ અને કેવી રીતે કરવું? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Mangala Gauri Vrat 2025, જાણો શાસ્ત્રીય વિધિથી ગૌરી માતાની પૂજા કેવી રીતે કરવી. Mangala Gauri Vrat 2025 Parvati માટે રાખવામાં આવતો વ્રત છે. શ્રાવણ મહિનાના દર મંગળવારે આ વ્રત રાખવામાં આવે છે. ચાલો જાણીએ કે શ્રાવણના મહિનાના કયા દિવસોમાં મંગળા ગૌરી વ્રત મનાવવામાં આવશે અને પૂજાની પદ્ધતિ શું છે. Mangala Gauri Vrat 2025, શ્રાવણ માસમાં દરેક મંગળવારે મંગળા ગૌરી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને મહિલાઓ પોતાના પતિની લાંબાયુ અને સારી તબિયત માટે રાખે છે. ચાલો જાણીએ કે શ્રાવણ માસનું પહેલું મંગળા ગૌરી વ્રત કયા દિવસે રાખવામાં આવશે. શ્રાવણ માસનું પહેલું મંગળા ગૌરી વ્રત કયા દિવસે રાખવામાં આવશે? શ્રાવણ માસનું પહેલું મંગળા ગૌરી વ્રત 15 જુલાઈ 2025 મંગળવારના દિવસે રાખવામાં આવશે. આ દિવસે ખાસ કરીને માતા પાર્વતીની આરાધના કરવામાં આવે છે અને સાલ 2025માં શ્રાવણ માસમાં કુલ 4 મંગળા ગૌરી વ્રતો પડશે. Mangala Gauri Vrat 2025 તારીખ: આ દિવસે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની પંચમી તિથિ રહેશે. 15 જુલાઈ મંગળવારના રોજ પંચમી તિથિ રાત્રે 10:38 વાગ્યા સુધી રહેશે. આ દિવસે શતભિષા નક્ષત્ર રહેશે અને સાથે સૌભાગ્ય યોગ પણ રહેશે. હિન્દુ કેલેન્ડર અનુસાર શ્રાવણ માસનો દરેક મંગળવાર ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત હોય છે. મંગળા ગૌરી વ્રત ખાસ કરીને વિવાહિત મહિલાઓ રાખે છે અને તેમની સુખી વૈવાહિક જિંદગી માટે માતા ગૌરીનું આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરવામાં આવે છે. મંગળા ગૌરી વ્રતની યાદી. પ્રથમ મંગળવાર Mangala Gauri Vrat 15 જુલાઈ 2025. બીજું Mangala Gauri Vrat 22 જુલાઈ 2025. ત્રીજું Mangala Gauri Vrat 29 જુલાઈ 2025. ચોથું Mangala Gauri Vrat 5 ઓગસ્ટ 2025. Mangala Gauri Vrat પૂજન વિધિ. આ દિવસે સવારે ઉઠીને વ્રતનો સંકલ્પ લ્યો અને પૂજનનું સ્થળ સારી રીતે સાફ કરો અને ગંગાજળથી શુદ્ધ કરો. એક ચોકી પર લાલ કપડું પાથરો અને તેના પર માતા પાર્વતીની મૂર્તિ સ્થાપિત કરો. માતા પાર્વતીને 16 સજાવટની સામગ્રી અર્પણ કરો અને પૂજામાં 16 પ્રકારના ફળ, ફૂલો, પાન, મીઠાઈ અને અન્ય સામગ્રી ચઢાવો. માતા પાસે ઘીનો દીવો પ્રગટાવો અને આ દિવસે મંગળાગૌરી વ્રતની કથા સાંભળો કે વાંચો. માતા પાર્વતીની આરતી કરો. સર્વ દર્શક મિત્રોને મંગળાગૌરી વ્રતની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ફરી મળીશું અવનવા આવા એક વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.